હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. તમે જો માલના ઢગલા ભરેલા છે, જે માલમાં મંદી છે. અને ભગવતી ટ્રેડિંગમાં જોઈને તો હિતેશભાઈ જે હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ખીરા કાકડી જે પંદર વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, એક નંબર ખીરા કાકડી, અને માલ પણ ઘણો બધો આવેલો છે. આપણે દાણાવાળા વાલ જોઈને તો જે ચાલીસ રૂપિયા કિલો થાય છે દાણાવાળા વાલ. આપણે જોઈને તો આ અહીંનો લોકલ ગુવાર છે, જેમાં એવરેજ ભાવ સિત્તેર એસી રૂપિયા સુધી કિલો થાય છે. રઘુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ રાજપરા ગામથી આવે છે આ ગુવાર લઈને. આપણે જોઈને તો આ મરચી જેમાં આઠ થી દસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે એક નંબર ફ્રેશ એવી મરચી છે. શું નામ ભાઈ? આપણે જોઈને તો માર્કેટના એક નંબર પીળા લીંબુ છે, મોટા લાડવા જેવા, જેમાં મંદીના હિસાબે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે લીંબુ, એકદમ પાકલ. જે ભગવતી ટ્રેડિંગમાં, હું ભાઈ ભાઈનું નામ? મદનભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી ભગવતી ટ્રેડિંગમાં વેચાણ કરે છે. આ કારેલામાં શું થયું? કારેલા જે લોકલ આઈનું કારેલું દસ થી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. પ્લસ આપણે જોઈને તો ગુલાબી રીંગણું છે, ડબલ વીઆઈપી કઈ તો કહી શકાય એવું છે, જે પંદર વીસ રૂપિયા સુધી કિલો જાય છે. આપણે જોઈને તો અત્યારે માર્કેટમાં ખેડૂતના લોકલ ટમેટું પણ એટલું બધું આવેલું છે, જે પંદર વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે સારું ટમેટું. જે માધાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખેડી ગામથી આવે છે ટમેટા લઈ. આપણે જોઈને તો અહીંનું લોકલ ફ્રેશ એવું ગલકું છે, જે વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. ઉધડું સો રૂપિયાની આજુબાજુ પોટલું વેચાય છે. જે લક્ષ્મણભાઈ ખેડૂતનું નામ છે અને કયું ગામ કીધું ભાઈ? જે ભાઈ જીવા પરથી આવે છે આ ગલકા લઈ. આ એક નંબર ફ્રેશ એવા દાણાવાળા ચોરા, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે દાણાવાળા ચોરા. જે ભાઈ ધવલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ બામણબોર થી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. આ અંકુર પાંચ નંબર પુરિયાવાળા ચોરા છે, જે સો રૂપિયા થી એકસો દસ રૂપિયા સુધી ઉધડું બંડલ વેચાય છે. શું નામ ભાઈ? જગદીશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ જીવાપર ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. ભીંડામાં આપણે ભીંડો જોઈને તો ઉધડું પોટલું સો રૂપિયાનું વેચાય છે. કોબીમાં શું થયું ભાઈ?
કોબીના એકસો વીસ રૂપિયા.
જે કોબીસ નું ઉધડું પોટલું એકસો વીસ રૂપિયાનું વેચાય છે. કેટલાક દડા આવે?
આઠ દડા.
જે આઠ દડા આવે છે. શું નામ ભાઈ?
ગવરિયા મહેશ.
મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પણ બામણબોરથી આવે છે કોબીજ લઈ. આપણે જોઈને તો દૂધી જે ઉધડું એક જબલું છે એ સો થી એકસો વીસ નું વેચાય છે, જેમાં સાત આઠ કિલો જેવો વજન આવે છે, જે દસ રૂપિયા કિલો જેવો દૂધીનો ભાવ થાય છે. શું નામ ભાઈ?
ગોપાલભાઈ.
ગોપાલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ખીજડીયા.
જે ભાઈ ખીજડીયા થી આવે છે આ દૂધી લઈ. આપણે જોઈને તો લીંબુમાં પણ એકદમ મંદી છે. કાલે વરસાદ હતો. પંદર થી વીસ રૂપિયા કિલો. રીંગણા જોઈને તો દસ રૂપિયા પંદર રૂપિયા કિલે વહી ગયા છે રીંગણા, જે એકદમ મંદી. પેલા શું થયું રીંગણામાં? સો રૂપિયાનો ઓદળો જબલો વેચાય છે. જે રીંગણામાં મંદી પડી ગઈ છે. કોનું જબલું વેચાય છે છતાં કસ્ટમર એસી રૂપિયાનું જબલું માંગે છે. આવી ભયાનક મંદી પડી છે માર્કેટમાં.
મારો ફોટો આવો છે.
આપણે જોઈને તો માર્કેટની એક નંબર દેશી કાકડી છે, જે નવી ચાલુ થઈ હોય એવી કાકડી છે, જેમાં એવરેજ ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે સંજયભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ એક નંબર કાકડી લઈને. અને જે એમ એમ પેટીમાં જે હિતેશભાઈ છે, જેનું હોલસેલ થી વેચાણ કરે છે. નેક્સ્ટ આપણે જોઈને તો દાણાવાળા ચોરા, ગુવા, પુરિયાવાળા શું થયું ભરતભાઈ?
પૂરિયા રૂપિયા સાઠ થી સિત્તેર.
જે સાઠ સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે પુરિયાવાળા, જે એક નંબર પુરિયાવાળા ચોરાનો ભાવ છે. અને ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે આ એક નંબર પુરિયાવાળા ચોરા લઈ. આપણે જોઈને તો આ વાલોર છે, જેમાં સારી વાલોર ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો જાય છે વાલોરનો ભાવ. જે ભાઈ કાથરોટા થી આવે છે ખેડૂત વાલોર લઈને. આપણે જોઈને તો કોબીસ જે ચોમાસું વરસાદ પડેલો છે અને એવરેજ ભાવ ચૌદ પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ભાઈ પરેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટાથી આવે છે આ એક નંબર કોબીસ લઈને. અને કોબીસ પણ ઘણું બધું લઈને આવે છે. આપણે જોઈને તો આ લીલું રીંગણું જે મંદીના હિસાબે વીસ રૂપિયા કિલો વેચાય છે, જે લાલજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે.
આપણે જોઈને તો આ બબલી ટાઈપ ચોરા છે, જે દસ પંદર રૂપિયા કિલો ભાવ થાય છે. અને ભીંડામાં પણ મંદીના હિસાબે એક નંબર ભીંડો છે, છતાં ભાવ પંદર રૂપિયા કિલો થાય છે. જે ગોકુળભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડાથી આવે છે, આ એક નંબર માલ લઈને, પણ મંદીના હિસાબે આજે બજાર નથી. આપણે જોઈને તો આ માર્કેટનું એક નંબર ફુલાવર છે, જે બસો પચાસ થી લઈને ત્રણસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જે એકદમ મોટું પોટલું આવે છે. અને મીડિયમ ફુલાવર સો રૂપિયાનું પણ વેચાય છે, જે બાલાજી ટ્રેડિંગમાં ફુલાવરનું હોલસેલ વેચાણ થાય છે. આપણે જોઈને તો લાલ મરચાની પણ સારી એવી આવક છે, પણ બજાર એકદમ મંદી છે, જેના હિસાબે પાંચ રૂપિયા જેવો ભાવ થાય છે. મીડિયમ મરચામાં બજાર એકદમ નીચી છે. આપણે જોઈને તો જે સંજયભાઈ વેચાણ કરે છે અને લેવલી પણ છે ને પાંચ સાત રૂપિયામાં પણ ગ્રાહક છે નહીં મરચામાં. આપણે જોઈને તો મીડિયમ એવું એપલ છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે એપલ. શું નામ ભાઈ? અરુણભાઈ ભાઈ નું નામ છે અને જે આ એપલ નું વેચાણ કરે છે. જોઈને તો રીંગણામાં મંદી છે, તો આ કાળા લાંબામાં પણ એકદમ મંદી છે, જે એસી રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે અને એકસો પચાસ ના બે જબલા વેચાય છે. જે આ કાળા લાંબા રીંગણા એકદમ ભયાનક મંદી છે. આપણે જો, શું નામ ભાઈ? અલ્પેશભાઈ ખેડૂતનું નામ. કયું ગામ? જે ભાઈ બળદુઈ થી આવે છે આ બ્લેક ડાયમંડ કાળું રીંગણું લઈને. આપણે જોઈને તો આ ફોરજી મરચી અહીંની લોકલ છે, જે ભાઈ હડમતિયા ગામથી આવે છે. શું નામ કીધું? દિલીપભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ હડમતિયા ગામથી આવે છે આ ફોરજી મરચી લઈને, મંદીના હિસાબે ત્રીસ રૂપિયા કિલો છે. આપણે જોઈને તો આ એકદમ દાણાવાળા વાલ છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. અને બાબુલાલમાં કિશોરભાઈ જે હોલસેલ થી વેચાણ કરે છે, કિશનભાઈ. આપણે જોઈને તો માર્કેટમાં હવે તુર પણ શરૂઆત થઈ ગઈ છે. આજે માર્કેટમાં પેલા વેલા લીલી તુવેર દેખાણી છે અને જેમાં બજાર ભાવ એસી થી લઈને સો એકસો વીસ રૂપિયા સુધી કિલો જાય છે આ લીલી તુવેર. જે મુનાભાઈ ખેડૂતનું નામ છે અને ભીમગઢ થી આવે છે અને મારુતિ ટ્રેડિંગમાં જે ભાઈ ભરતભાઈ હોલસેલ થી વેચાણ કરે છે તુવેરનું. આપણે જોઈને તો આ એના લોકલ ટમેટા છે, જે ખેડૂત કેરેટમાં ટમેટા લઈને આવે છે, જેથી કરીને થોડાક સારા એવા ટમેટા રહે અને જે બજાર ભાવ એક નંબર ટમેટું વીસ પચીસ રૂપિયા સુધી વેચાય છે. શું નામ કીધું ભાઈ? હરેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ચોટીલા સાઈડ થી આવે છે આ ટમેટા લઈને. આ છૂટા છોરા શું ભાવ વેચાય છે?
જે છૂટા છોરા છે ને એ દસ થી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? અમરસિંહભાઈ ખેડૂતનું નામ છે. તો કયું ગામ ભાઈ તમારું? જે ઢોલરા થી આવે છે આ છૂટા છોરા ને રીંગણા લઈને. આપણે જોઈને તો કાચા કેળાનો એકદમ ઢગલો થઈ ગયો છે અને એટલી મંદી છે કે જે ત્રણ થી લઈને પાંચ રૂપિયા સુધી કિલો વેચાય છે કાચા કેળા, જેમાં એકદમ ભયાનક મંદી છે. અને જે ભાઈ સંજયભાઈ હોલસેલ થી વેચાણ કરે છે કાચા કેળાનું. શું નામ ભાઈ? પ્રફુલભાઈ
પ્રફુલ ગીરી
જે વેચાણ કરે છે કાચા કેળાનું. ચૂરણમાં
પિસ્તાલીસ, ચાલીસ, પિસ્તાલીસ.
જે ચૂરણ છે જેમાં ચાલીસ પિસ્તાલીસ રૂપિયા કિલો ભાવ થાય છે. આપણે જોઈને તો આ એક નંબર મોટી હળદર છે, જેમાં ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો બજાર ભાવ થાય છે. આપણે જોઈને તો આ ડિસ્કો સોરા છે, જેમાં દસ પંદર રૂપિયા સુધી કિલો થાય છે, જેમાં પણ મંદી છે ને રીંગણા પણ ઘણા બધા આવે છે. માલ ઘણો બધો છે, લેવા વાળા નથી, જેના હિસાબે મંદીનો માહોલ છે અને રીંગણામાં એકદમ ભયાનક મંદી પડી ગયેલી છે. આપણે જોઈને તો આ લીલું મરચું જે પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે વિજયભાઈ હોલસેલ થી વેચાણ કરે છે બંસીધર વેજીટેબલમાં. આજે માર્કેટમાં આપણે અહીંના લોકલ પણ આમળા આવેલા છે, જેની બજાર ભાવ વીસ પચીસ રૂપિયા સુધી કિલો થાય છે, જે પીપળિયા ગામથી આવે છે. કયું ગામ? ઓલું નામ શું કીધું? પીપળિયા ગામ. તમારું નામ? ગોપાલભાઈ ખેડૂતનું નામ છે. આપણે જોઈને તો આ ગોલર મરચું છે, પણ મંદીના હિસાબે દસ થી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે ગોલર મરચું. અને રાધેશ્યામમાં જે ભાઈ હિતેશભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ અહીંનું લોકલ એકદમ ગુલાબી લાઇટિંગ વાળું રીંગણું છે, જે મંદીના હિસાબે વીસ રૂપિયા કિલો થાય છે. શું નામ ભાઈ? વૈશ્રામભાઈ ખેડૂતનું નામ છે. અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ રીંગણા ને કોબીજ લઈને, મીડિયમ કોબીજ દસ બાર રૂપિયા કિલો છે અને એક નંબર મોટો દડો હોય ને ફ્રેશ એવું તો અઢાર વીસ રૂપિયા સુધી કિલો થાય છે, જે લાખાપર વાળા ભાઈ વેચે છે. આપણે જોઈને તો આ નાનું સાફ કરેલું કોબીજ છે, જે ઉધડું પચાસ રૂપિયાનું જબલું વેચાય છે અને સારું કોબીજ તો પંદર વીસ રૂપિયા ભાવ ને. આ સારું કોબીજ તો આપણે જોઈએ એ પ્રમાણે ભાવ છે, જે ધનજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે કોબીજ લઈ. આપણે જોઈએ તો ગુલાબી લાંબા રીંગણા, એમાં પણ એટલી મંદી છે ને કે સો રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે, જે ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ રીંગણા લાઈન પણ ભયાનક મંદી છે એવી રીંગણામાં કે સો રૂપિયા જબલું વેચાય છે.